તમામ દર્શક મિત્રોને અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની હાર્દિક શુભકામનાઓ.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. એન્ટી કરપ્શન બ્યુરો Bhuj દ્વારા લોક જાગૃતિના કાર્યક્રમ હેઠળ ભ્રષ્ટાચાર રોકવામાં મદદ કરનાર પંદર ફરિયાદીઓનું સન્માન કરાયું. Anti corruption buroBhuj દ્વારા સ્વતંત્રતા દિવસની લોકજાગૃતિના કાર્યક્રમ સાથે વિશિષ્ટ ઉજવણી કરાઈ. ભ્રષ્ટાચાર રોકવા માટે મદદ કરનાર પંદર ફરિયાદીનું સન્માન કરાયું. એસીબી સિમ્બોલવાળી વોટર બોટલ ગિફ્ટ આપી વિશિષ્ટ સન્માન કરાયું. ભ્રષ્ટાચાર રોકવા માટે અન્ય જાગૃત નાગરિકો પણ સામે આવે તેના માટે આ ખાસ કાર્યક્રમનું આયોજન કરાયું. લોકજાગૃતિ કાર્યક્રમમાં સૌએ ભ્રષ્ટાચાર નાબૂદી અંગે સંકલ્પ લીધા. ભ્રષ્ટાચાર રોકવા માટે લોકો નિડરતાપૂર્વક એસીબી વિભાગને જાણ કરે તેવું Bhuj A C B P I L S ચૌધરીએ જણાવ્યું હતું.
અમારા ડાયરેક્ટર સાહેબ શ્રી અ, ફરિયાદીઓનું એક કેર પ્રોગ્રામ શરૂ કરેલ છે. એ અંતર્ગત આજે પંદરમી ઓગસ્ટના રોજ અમારા જે એસીબીના પંદર ફરિયાદીઓ છે, એમનું અમે આજે એસીબીના લોગોવાળી બોટલ આપી, ઇનામ આપી અને એમને સન્માનિત કરવાના છીએ. અને આ ફરિયાદીઓની જેમ સમાજમાંથી બીજા અન્ય જાગૃત નાગરિકો એસીબી જોડે આવે અને તેમની ભ્રષ્ટાચાર વિરુદ્ધની રજૂઆતો હોય, સમાજમાંથી આ દૂષણ દૂર થાય અને આ લડાઈમાં સામેલ થાય એ આશયથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે.
The Gandhidham Chamber of Commerce and Industries અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી. આઝાદી અમર રહો, आज़ादी का अमृत महोत्सव, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग। भारत के हमारे सब नागरिकों को आज़ादी की ढेर सारी शुभकामनाएं। दीनदयाल port authority, Kandla.
એક મજબૂત આત્મનિર્ભર ભારતની દિશામાં ચાલો એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વને પ્રેરણારૂપ બને. એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે, નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે. એક એવું રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સાંકળ સૌને બાંધી રાખે. આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની. અદાણી ગ્રુપ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.